ગીરની સરહદે આવેલા વિસ્તારોમાં અવારનવાર વન્યજીવો માનવ વસ્તીમાં આવી ચડતા હોય છે, પરંતુ જૂનાગઢના પાતાપુર પાસે આવેલી આધાર સિમેન્ટ ઇન્ડસ્ટ્રીઝમાં આજે સવારે દસ વાગીને એકતાળીસ મિનિટે ઇન્ડસ્ટ્રીઝના કેમ્પસમાં એક શ્વાન દોડતો પ્રવેશ્યો હતો. તેની પાછળ એક સિંહણ શિકાર કરવાના ઈરાદે પૂર ઝડપે આવી રહી હતી. આ સમયે ફેક્ટરીના ગેટ પાસે એક યુવક હાજર હતો. સિંહણને પોતાની સાવ નજીક જોઈને યુવકનો જીવ તાળવે ચોંટ્યો હતો. એક ક્ષણ માટે એવું લાગ્યું કે સિંહણ યુવક પર હુમલો કરી દેશે, પરંતુ ગભરાવાને બદલે યુવકે અદ્ભુત હિંમત અને સમય સૂચકતા વાપરી. સિંહણ હજુ ગેટની અંદર પ્રવેશે તે પહેલાં જ યુવકે દોડીને ઇન્ડસ્ટ્રીઝનો લોખંડનો ગેટ બંધ કરી દીધો. ગેટ બંધ થતાં જ સિંહણ બહાર રહી ગઈ અને યુવક તુરંત દોડીને ઓફિસની અંદર ઘૂસી ગયો હતો. સિંહણના આક્રમક મૂડને જોતા ફેક્ટરીના સ્ટાફમાં પણ ફફડાટ વ્યાપી ગયો હતો. આ સમગ્ર રોમાંચક અને ડરામણી ઘટના ફેક્ટરીના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં જોઈ શકાય છે કે સિંહણ અને યુવક વચ્ચે માત્ર